ભાઈ તથા મિત્રોએ મળીને માર માર્યા હોવાના આક્ષેપો સાથે યુવક જેપી રોડ પોલીસ સ્ટેશન બાદ અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, પાદરામાં રહેતા સલમાન પઠાણના જણાવ્યા અનુસાર અને તેઓના આક્ષેપો મુજબ, ગતરોજ સલમાને તેઓની બહેનને લઈ તેઓની માતા અને ફરિયાદ કરી હતી. ત્યારબાદ તેઓની માતા સલમાનના વિરુદ્ધ અરજી કરવા પોલીસ સ્ટેશન ગયા હતા. આ અંગેની જાણ સલમાનને થતાં સલમાન અરજી કરી છે કે નહીં તે અંગેની માહિતી મેળવવા જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે ગયો હતો, પરંતુ તેને જાણવા મળ્યું કે કોઈપણ પ્રકારની અરજી તેના વિરુદ્ધમાં થઈ નથી. આવું જાણવા મળતા સલમાને તેઓની માતા સહિતનાઓ વિરુદ્ધ જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે અરજી કરી હતી તેવું સલમાને જણાવ્યું હતું. અરજી કર્યા બાદ સલમાનના જણાવ્યા અનુસાર એક યુવકે તેને રાત્રિના મહારાજા ચોકડી પાસે બોલાવ્યો હતો અને ત્યાં સલમાનનો ભાઈ અને અન્ય એક યુવક પણ હતો. અરજી પાછી ખેંચી લેવા સલમાનને જણાવાયું. સલમાને કહ્યું કે સારું, હું અરજી પાછી ખેંચી લઉં છું. સલમાનના આક્ષેપ મુજબ તેના મોટા ભાઈએ સલમાનને મુક્કો માર્યો અને જાહેરમાં મારામારી થતાં ઇજાગ્રસ્ત સલમાન બીજા દિવસે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા પહોંચ્યો હતો. પણ બનાવ જે સ્થળે બન્યો તે વિસ્તાર અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતો હોય સલમાને તેને માર મારનાર ઇસમો વિરુદ્ધ અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતા પોલીસ દ્વારા આગળની તપાસ એટલે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આજથી 2 દિવસ પહેલાં અમારી એક બેન છે, એના નાજાયઝ સંબંધ છે. એના કારણે મેં મારી મમ્મીને એક પ્રૂફ બતાવ્યો કે મમ્મી, જો આ તારી છોકરી ખોટા ધંધા કરી રહી છે, અમારી ઇજ્જત નીલામ કરી રહી છે. તો અમને એ પ્રૂફ બતાવ્યો તો એ પક્ષ લઈને મારી મા મારા ઉપર કેસ કરવા આવી. કેસ કરી અને ગયા પાછા. અરજી કરવા આવ્યા હતા, અરજી લીધી નથી એ લોકોની. એ લોકો પાછા જતા રહ્યા. હું સારંગપુર જઈ રહ્યો હતો ગાડી લઈને. હું રસ્તામાં ગાડી મૂકીને પોલીસ ચોકી આવ્યો. પછી મેં અરજી કરી કે સાહેબ, આ લોકો ખોટી રીતે મને આ રીતે ધમકી આલે છે, કેસ કરી દેશું, તને ફસાઈ દેશું, એમ છે તેમ છે. મેં અરજી આપીને ઘરે જઈને ઊભો રહ્યો. ઘરે જઈને ઊભો રહ્યો પછી એક અજીત નામના વ્યક્તિનો ફોન આવ્યો, તું ભાઈ અમને મહારાજા ચોકડી મળવા આવી. અમે તે મહારાજા ચોકડી મળવા ગયા. એ કે તું અરજી પાછી લઈ લેજે. મેં કહ્યું કઈ વાંધો નહીં ભાઈ, આપણે અરજી પાછી લઈ લેશું. પછી મોહસિન સલીમ મલેક, એનો પણ ફોન આવ્યો. એ પણ અહીંયા પણ મને સમજાયો કે ભાઈ, અરજી પાછી લઈ લે. મેં કહ્યું કઈ વાંધો નહીં, આપણે અરજી પાછી લઈ લેશું. ત્યાં એ જ જગ્યા પર મારો મોટો ભાઈ બેઠો હતો. મેં એને, એ મને મા બોન તકની ગારો બોલ્યો તો મેં એને એમ કીધું કે ભાઈ, તું મને ગાર કેમ બોલે છે? એટલું બોલતા મેં એ મને અહીં મોઢામાં ફેટ મારી અને મારા અહીં મારી મને ફેટ. પછી મને અહીં આગળ છરી મારી કે શું માર્યું મને આઈડિયા નથી. મેં બેભાન હતો, મારી ઓંગળી તૂટી ગઈ એટલે મને કંઈ ભાન નહોતો. પછી મને અહીંયા એક ફટકો માર્યો, પછી મારી ઓંગળીમાં ફટકો માર્યો, અહીં માથામાં માર્યું. પણ માથામાં કે આમાં કોઈ ઈજા નથી, પણ મને ચક્કર આવે છે અને આ ઓંગળી મારી તોડી નાખી છે આ લોકોએ. અને મને ન્યાય જોવે અને આ લોકો આરોપી છે, આ લોકોને 307ની કલમ લાગવી જોઈએ. એના અંદર છે અજીત રાઠોડ, મોહસિન મલેક અને અલાઉદ્દીન કાયમ પઠાણ.
તાંદલિયા કોઠિયાપુરા.
તમને કઈ રીતે માર મારવામાં આવે તો શું કહીને તમને બોલાવવામાં આવે છે ત્યાં?
મને આ લોકોએ એમ કીધું કે ભાઈ, અમારે તારા સાથે વાત કરવી છે, તું અહીંયા અમને મળવા આવી. અને મળવા બોલાવી અને મને કે અરજી પાછી લઈ લે. તો મેં કીધું કે સારું ભાઈ, આપણે અરજી પાછી લઈ લઈશું, આપણે કોઈ કકરાટ કરવો નથી. મોસીને કીધું કે અરજી પાછી લઈ લે. મેં કીધું સારું ભાઈ, આપણે અરજી પાછી લઈ લઈશું. મારા ભાઈને કીધું કે આપણે અરજી, <clears throat> મેં કીધું તું, મારા ભાઈએ મને ગાર આપી, મા બોન તક. મેં કીધું ભાઈ, તું મને ગાર કેમ આલે છે? આ લોકોએ કીધું મેં અરજી પાછી લેવા તૈયાર છું. એટલે મેં મને અહીં ફેટ મારી, અહીં ફટકો માર્યો, પછી મારી ઓંગળી તોડી નાખી, ઓંગળીના બે કકડા કરી નાખ્યા, અહીં માથામાં ફટકો માર્યો છે, હાથમાં છરી મારી છે મને અહીંયા આગળ.
અચ્છા, અને કઈ રીતે
છરી મારી છે. અને બીજું કે કોઠિયાપુરામાં તું અહીંયા આગળ કાલથી જોવા ના જોઈએ, અહીં તારે બેસવાનું નહીં.
અને કઈ રીતે માર્યા તમને?
માર્યા એ લોકોએ બે બે જણે મારા આ રીતે હાથ પકડી રાખ્યા હતા અને એક જણ મને મારતો હતો. એ મોહસિન મલેક અને અજીત રાઠોડ, એ બે જણે મારા હાથ પકડી રાખ્યા અને મારો ભાઈ છે તે મને જેમ તેમ મારતો હતો સાહેબ.
અને કેટલા વાગ્યાનો બનાવ? રાત્રે કેટલા વાગે બોલાવ્યા હતા?
લગભગ 8:30થી 9 વાગ્યાની વચ્ચેની વાત છે સાહેબ.
કઈ બાજુ આ તમને માર્યા હતા?
એક્ઝેક્ટ મહારાજા ચોકડીથી થોડુંક આગળ.
પોલીસ સ્ટેશન આવ્યા છો, શું છે પોલીસ?
પોલીસ સ્ટેશન આવ્યો છું ને પોલીસ સ્ટેશન આવ્યો છું ને પોલીસથી મારે એક જ વિનંતી છે કે આવા આરોપીઓને કડકમાં કડક સજા આપવી જોઈએ અને આ લોકોને 307ની કલમ લાગવી જોઈએ. મને મારી નાખવાનો પ્રયત્ન કર્યો છે. પાછળથી છરી મને હાથમાં વાગેલી છે. આ તો અહીં મારી છે, અહીં મારી દીધી હોત તો મારા બે છોકરા છે, આજે એક મહિનાનો પાટો છે, હું એકલો કમાનારો છું, મારા ઘેરમાં ખાવાના ફાફા છે આજે. મારું ઘેર કોણ ચલાવશે?
તમારું નામ?
મારું નામ છે સલમાન કાયમ પઠાણ.